Chhota Udepurમાં ડાકણના વહેમમાં વૃદ્ધાને મોતને ઘાટ ઉતારવાનો બનાવ બન્યો હતો. એ કેસમાં મહિલા આરોપીને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. Chhota Udepurના ખડખડ ગામે 2 વર્ષ પહેલાં ઘટના બની હતી. પોતાની દીકરીનું કુદરતી મોત નિપજતા વૃદ્ધા હિંગડી રાઠવા ઉપર ડાકણ હોવાનો વહેમ હતો. 34 વર્ષીય રંગલી કેમતા રાઠવાએ 65 વર્ષના વિધવા વૃદ્ધાને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આખો બનાવ કઈ રીતે બન્યો હતો અને જે ચુકાદો આવ્યો એ વિશે સરકારી વકીલે શું કહ્યું એ જોઈએ.
બનાવની હકીકત એવી છે, 2022નો બનાવ છે. આ કામના આરોપી અને ફરિયાદી બંને એક જ કુટુંબના થાય છે. આ કામના મરણ જનાર હિંગડીબેન જે વૃદ્ધ ઉંમરવાળા હતા અને બનાવના દિવસે તાપ નીકળેલો હોય પળસ સુકાવા માટે અને પાણી હાથમાં ડેગડો લઈને હેડપંપે પાણી ભરવા માટે નીકળેલા અને એમની નજીકમાં જ એમના ભત્રીજી વહુ રહેતી હતી, તે પણ હેડપંપે પાણી ભરવા ડેગડો લઈને આવતી હતી. એ એક હાથમાં ડેગડો અને એક હાથમાં પાળિયું લઈને નીકળેલી. હિંગડીબેન જ્યારે ડેગડામાંથી પાણી ભરીને પરત આવતા હતા ત્યારે રસ્તામાં જ આ કામના આરોપીએ હિંગડીબેનને છાતી પર પાળિયા વડે ઘા મારેલો અને કીધું કે તું મારી દીકરી કવિતાને 5 મહિના પહેલાં ખાઈ ગઈ છે, તું ડાકણી છે, એમ કરીને ડાકણનો એમ કરીને એની પર પાળિયા વડે છાતી પર હુમલો કર્યો. જેથી હિંગડીબેન ડેગડો ફેંકી અને ત્યાંથી નાસવા ગયા. એ દરમિયાન આ કામના આરોપી પાળિયા લઈને એમને પાછળ દોડ્યા અને એમના ઘર આગળ એમને પાડી દીધેલ અને એમને માથામાં, ચહેરા પર, દાઢી પર, ગળામાં અને છાતી પર પાળિયા વડે ઉપરા છાપરી ગંભીર હુમલો કરેલો. આ દરમિયાન હિંગડીબેન બૂમાબૂમ કરેલી. આ દરમિયાન ફરિયાદી એમના ભત્રીજી છે એ પણ દોડીને આવી ગયેલા અને તેઓએ ન મારવા માટે જણાવેલું, પરંતુ આ કામના આરોપી એટલા બધા આક્રમક અને ગુસ્સામાં હોય કે વચ્ચે કોઈ પાડવાની હિંમત ન કરી અને એ દરમિયાન આરોપીએ પાળિયા વડે આ કામના મરણ જનાર હિંગડીબેનના હાથનો કાંડું પણ કાપી નાખેલું અને તે પછી ત્યાંથી નાસી ગયેલ અને આ કામના મરણ જનાર તડફડિયા ખાઈને ત્યાં મરણ ગયેલ. આ બાબતની ફરિયાદ તેઓના ભત્રીજી કમતીબેને પોલીસ સ્ટેશનમાં આપેલી અને જે કેસ છોટાઉદેપુર કોર્ટમાં કમિટ થઈ માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા માનનીય ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે અમો સરકારી વકીલ JP પુરાણીની દલીલો ગ્રાહ્ય રાખી આ કામના આરોપી રંગલીબેનને આજીવન કેદની સજા અને રૂપિયા 10,000નો દંડ કરેલો છે. અને આ જે મરણ જનાર છે તેમને એક દીકરી હતા જે બહેરા મૂંગા છે, તે એમના આશ્રિતને Victim Compensation Gujarat victim compensation scheme હેઠળ એમને યોગ્ય વળતર ચૂકવવાનો પણ આદેશ કરેલો છે.
ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં ડાકણના વહેમ રાખીને આવા પ્રકારના બનાવો અવારનવાર બનતા હોય છે અને હાલના તબક્કે નામદાર ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે જે ચુકાદો આપેલો છે, જે સમાજમાં દાખલો બેસાડવાના હેતુથી ખૂબ સરાહનીય છે.